હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના. ખાસ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે દોસ્તો આપણે લઈને આવી રહ્યા છે એસએસસી બોર્ડ પરીક્ષા ટૂંક સમયમાં છે, એના માટે આપણે એક nimbadh દોસ્તો, જી હા દોસ્તો, બાળકોનો સૌથી મોટો પ્રશ્ન હોય તો તે nimbadh છે દોસ્તો, અને એમાં માર્ક્સ કપાય છે. nimbadh ગોખવાનો વિષય નથી દોસ્તો, બસ ખાલી બે ત્રણ વાળા વિડીયો જોઈને નિબંધના માર્ક્સ આપણે પૂરા કવર કરી લેવાના છે દોસ્તો. તો ઝડપથી આપણે જઈએ વિષય gujarati તરફ. નિબંધના રોકડા માર્ક કવર કરવા માટે ધોરણ દસ નો આજનો વિડીયો દોસ્તો રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલ પર. જી હા દોસ્તો, જે પણ મિત્રો નવા છે તે ખાસ પોતાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લે દોસ્તો, કારણ કે એની અંદર ધોરણ દસ નું મટીરિયલ અઢળક પડ્યું છે દોસ્તો. અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. યુટ્યુબ ચેનલ આપણે રાઈટ આન્સરને સબસ્ક્રાઇબ કરીને લાઈક કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ઝડપથી જઈએ આપણે આગળ દોસ્તો. વિષય છે પહેલો વસંત વનમાં અને જન્મા. દોસ્તો આજના નિબંધનો આપણે એક વિષય લીધો છે વસંત વનમાં અને જન્મા. એક ટોપિક છે દોસ્તો, એના સૌપ્રથમ મુદ્દાઓ આપણે જોઈ લઈએ તો એની પ્રસ્તાવના બાંધવી પડે પહેલા આપણે, પછી આપણે ભારતની ઋતુઓ, આહલાદક વાતાવરણ વસંત વનમાં અને માનવ જીવનમાં, પછી વસંતના ઉલ્લાસ વિશે એક ફકરો લખીશું અને એક અજોડ ઋતુ વિશે, અને છેલ્લે દોસ્તો ઉપસંહાર લખીને આપણે નિબંધની પૂર્ણાહુતિ કરીશું. nimbadh ચાલુ કરીએ તો કહીએ છે કે કવિ શ્રી મનોજ ખંડેરિયાની આ પંક્તિઓ ખૂબ પ્રચલિત છે. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલા વસંતના. પ્રકૃતિએ માનવીને ઋતુઓની વિવિધતા અર્પી છે. ત્રણ મુખ્ય ઋતુઓ શિયાળો, ઉનાળો, ચોમાસું અને હેમંત. હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ, આ છ પેટા ઋતુઓ આપણા જીવનને વિવિધતાથી ભરી દે છે. આ દરેક ઋતુને પોતાની આગવી વિશેષતા હોય છે. તેમાં પણ વસંત એટલે ઋતુરાજ. વસંતનો વૈભવ સૌથી વિશેષ છે. શિશિર ઋતુ પછી વસંત ઋતુનું આગમન થાય છે. વસંત ઋતુના પ્રારંભથી જ જાણે ધરતીના રોમે રોમમાં સ્ફૂર્તિનો સંચાર થાય છે. કુદરતને આંગણે વસંતના વધામણા થતા જાણે ઉત્સવ જેવું વાતાવરણ જન્મે છે. વાસંતી વાયરાના સ્પર્શથી વૃક્ષ અને વેલીઓમાં નવું ચેતન રેલાય છે. વન અને વાડીઓમાં આમ્ર મંજીરીઓ મોહરી ઉઠે છે ને ખાખરાના વૃક્ષો પર કેસુડાના લાલ ચટક ફૂલો ખીલી ઉઠે છે. કમળ કમિલિનીઓના પુષ્પોથી સરોવરો શોભી ઉઠે છે. બાગ બગીચાઓ ફૂલોથી મહેકી ઉઠે છે ને તેમના મનમોહક રંગો અને સુગંધ વસંતના અનુપમ સૌંદર્યમાં વધારો કરે છે. મિલિંદ પોતાના મધુર ગુંજાવરોથી અને કોકિલ તેના કર્ણપ્રિય ટહુકાથી વાતાવરણને ભરી દે છે. સાચે જ વસંત ઋતુમાં પ્રકૃતિની કામણગારી યુવાની ભરપૂર ખીલી ઉઠી છે.
વસંત ઋતુ માનવ મન અને હૃદય પર અદ્ભુત કામણ કરે છે. એની અસરથી માનવ મન આનંદ વિભોર બની ડોલી ઉઠે છે. આ ઋતુમાં લોકો ઉત્સવ ઉજવીને પોતાની ખુશી અભિવ્યક્ત કરે છે. આપણા દેશમાં આ ઋતુમાં વસંત પંચમી, હોળી અને ધૂળેટીના ઉત્સવ ખૂબ જ ધામધૂમથી અને આનંદ ઉલ્લાસ સાથે ઉજવાય છે. આ ઋતુમાં ઉજવાતા હોળી ધૂળેટીના તહેવારોમાં ચારે કોર ઉછળતા અબીલ ગુલાલમાં જીવનનો ઉલ્લાસ ઉછળે છે. કેસુડાના રંગોમાં રંગાઈને ઝૂમી ઉઠતા લોકોમાં જાણે મોજ મજાના રેલાય છે. ઢોલ, ડફ, ત્રાંસા, મંજીરા અને મૃદંગના તાલ સાથે ગવાતા વાસંતી ગીતોની મીઠી ધૂન વાતાવરણને અનોખા આનંદના સુરો રેલાય છે. સાચે જ સાચે જ વસંત ઋતુ એ ઋતુઓનો રાજા છે. તેની સાથે અન્ય કોઈ ઋતુની તુલના થઈ શકે એમ નથી. એક રીતે જોવા જઈએ તો શરદનું અને વર્ષાનું પોતીકું એક આગવું સૌંદર્ય છે, એ સાચું, પરંતુ વસંતના પ્રાકૃતિક વૈભવ સામે સૌંદર્ય જાણે ફિક્કું લાગે છે. વસંત વર્ષા ઋતુના વૈભવ કરતાં પણ વસંતનું ઉન્માદક સૌંદર્ય સૌને વધારે આકર્ષક લાગે છે. તો દોસ્તો, તમે જોયું કે આપણો આજનો આ સરસ મજાનો nimbadh અહીંયા આપણે તમારી સામે એક પ્રયોગ તરીકે nimbadh કઈ રીતે લખાય, આજ પૂછાશે એ જરૂરી નથી દોસ્તો, પણ તમે nimbadh આવી રીતે લખી શકો છો. સૌપ્રથમ એની તમારે પ્રસ્તાવના બાંધીને દોસ્તો, ત્યારબાદ એનું તમારે વચ્ચે તમારે એની વિગતો લખીને છેલ્લે ઉપસંહાર સાથે શબ્દોની મૌલિકતા, શબ્દોનો ખજાનો તમારી પાસે હોય દોસ્તો, તો નિબંધના માર્ક ક્યાંય જતા નથી. આપણે nimbadh ગોખવા બેસીએ છીએ, ગોખવાની જરૂર નથી. બે ત્રણ વાર આ વીડિયો જોશો એટલે તમારે nimbadh કઈ રીતે લખવો, શબ્દો કઈ રીતે ગોઠવવા એની સમજણ આવી જશે. સારું, તો ચલો સૌને જય હિન્દ, જય ભારત. પરીક્ષાના બેસ્ટ ઓફ લક દોસ્તો, આવજો.